શિવાજીનો જન્મ. શિવાજીનો જન્મ પુના જિલ્લાના જુનર શહેરમાં શિવનેરી કિલ્લામાં સોળસો સત્તાવીસમાં થયો હતો. તેમના જન્મદિવસ પર એક વિવાદ છે, પરંતુ મહારાષ્ટ્ર સરકારે તેમનો જન્મદિવસ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ સ્વીકાર્યો છે. તેમની માતાએ શિવાજીને ભગવાન શિવના નામ પર એમનું નામ શિવાજી રાખ્યું. શિવાજીના પિતા શાહજી ભોંસલે મરાઠી સેનાપતિ હતા, જેમણે ડેક્કન સલ્તનત માટે કામ કર્યું હતું. શિવાજી મહારાજની માતા જીજાબાઈ સિંદખેડના લખુજીરાવ જાધવની પુત્રી હતી. શિવાજીના જન્મ સમયે ડેક્કનની સત્તા ત્રણ ઇસ્લામિક સલ્તનત બીજપુર, અહમદનગર અને ગોલકોંડામાં હતી. શાહજી વારંવાર નિઝામશાહી, આદિલશાહ અને મુગલ વચ્ચે તેમની વફાદારી બદલતા રહેતા હતા. પરંતુ તેમણે પોતાની જાગીર હંમેશા પુણેમાં જ રાખી અને એમની સાથે એમની નાનકડી સેના પણ હતી. શિવાજી પોતાની માં જીજાબાઈ પ્રત્યે બેહદ સમર્પિત હતા. ધાર્મિક વાતાવરણે શિવાજી પર ઊંડી અસર પાડી હતી, જેના કારણે મહાન હિન્દુ ગ્રંથો રામાયણ અને મહાભારતની વાતો તેમણે તેમની માતા પાસેથી સાંભળી હતી. આ બે ગ્રંથોના કારણે તેમણે જીવનપર્યંત હિન્દુ મૂલ્યોનો બચાવ કરતા રહ્યા. આ સમય દરમિયાન શાહજીએ તેની બીજી પત્ની તુકાબાઈ સાથે લગ્ન કર્યા હતા. શિવનેરી કિલ્લો, શિવાજી મહારાજનું જન્મસ્થળ. લશ્કરી કાર્યવાહી માટે શાહજી કર્ણાટકમાં આદિલશાહના સૈન્ય તરફ અભિયાન ચલાવવા ગયા. તેઓએ શિવાજી અને જીજાબાઈને છોડીને એમના સંરક્ષક તરીકે દાદોજી કોંડદેવને બનાવી દીધા. દાદોજીએ શિવજીને બુનિયાદી લડાઈ પદ્ધતિઓ જેવી કે ઘોડેસવારી અને નિશાનેબાજી શીખવાડી. બાળપણથી શિવાજી ઉત્સાહી યોદ્ધા હતા, પરંતુ તેના કારણે તેને માત્ર ઔપચારિક શિક્ષણ આપવામાં આવ્યું હતું, જેને કારણે તેઓ લખી વાંચી શક્યા નહોતા. પરંતુ તેમને સાંભળેલી વાતો હજુ પણ તેમને યાદ છે. ટૂંકમાં તેમની યાદશક્તિ તેજ હતી. શિવાજીએ માવલ ક્ષેત્રમાંથી પોતાના વિશ્વાસુ સાથીઓ અને સેનાને એકત્રિત કરી. શિવાજી માવલ સાથીઓ સાથે પોતાને મજબૂત કરવા અને પોતાની માતૃભૂમિના જ્ઞાન માટે સહ્યાદ્રી પર્વતમાળામાં અને જંગલોમાં ભટકતા ફરતા રહ્યા, જેથી કરીને સૈન્ય પ્રયાસો માટે તે તૈયાર રહી શકે. શિવાજીને બાર વર્ષની ઉંમરે બેંગ્લોરમાં લઈ જવામાં આવ્યા, જ્યાં તેમના જ્યેષ્ઠ ભાઈ સાંભાજી અને તેમના સાવકા ભાઈ એકોજી પહેલેથી જ ઔપચારિક તાલીમ પામ્યા હતા. સોળસો ચાળીસમાં માંગ શિવાજી મહારાજ નિંબાલકર પરિવારના સહબાઈ સાથે લગ્નગ્રંથિથી જોડાયા. સોળસો પિસ્તાલીસમાં કિશોર શિવાજીએ સૌ પ્રથમ વખત હિન્દુ સ્વરાજની અવધારણા દાદાજી નરસપ્રભુ સમક્ષ પ્રગટ કરી.